અમરેલી જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ સુરેશભાઈ પાનસુરિયાના જન્મદિવસની ઉજવણી આશ્રમ શાળાના બાળકો સાથે કરવામાં આવી. જનસેવા અને લોકસેવામાં સદાય અગ્રેસર રહેતા અને વૈશ્વિક મહામારી કોરોનાના સમયે સાવરકુંડલા લીલિયા વિધાનસભા મત વિસ્તારના અસંખ્ય લોકોને ઓક્સિજનના બાટલા નિઃશુલ્ક વિતરણ હોય કે પછી તોકતે વાવાઝોડું હોય, આવા કપરા સમયે શુદ્ધ ઘીમાં સુખડી સહિત ભોજનની વ્યવસ્થા કરી અને જ્યારે અમરેલી જિલ્લાને લોહીની જરૂર હોય ત્યારે અમરેલી જિલ્લાની તમામ બ્લડ બેંકોને રક્તથી છલોછલ કરી લોકોના જીવ બચાવવાનું કામ હોય, આવી અનેક સેવાકીય પ્રવૃત્તિમાં સદાય અગ્રેસર સાવરકુંડલાના યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય અને તેના ભવિષ્યને ધ્યાનમાં રાખી સાવરકુંડલા નગરપાલિકા સંચાલિત લાઇબ્રેરીની અંદર પુસ્તકો અર્પણ કર્યા હોય. અહેવાલ જિગ્નેશ ગરથિયા.